નમસ્કાર. આજે આપણી પાસે જે સ્રોતો છે એના આધારે આપણે સરદાર વલ્લભભાઈ પટેલના વારસા પર અને 1947 પછીના ભારતીય સમાજમાં જે પરિવર્તનો આવ્યા એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું.
જી, બિલકુલ.
આઝાદી મળી ત્યારે પેલું 562 રજવાડાઓનું એકીકરણ કરીને અખંડ ભારત બનાવવું એ તો ખરેખર બહુ મોટું કામ હતું.
હા, એ તો હતું જ.
તો આજે આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આ સ્રોતો પટેલના યોગદાન અને ત્યાર પછીના ભારતના નિર્માણ વિશે શું કહે છે.
બરાબર. અને જુઓ, સ્વતંત્રતા ખાલી રાજકીય ફેરફાર નહોતો, એક નવી શરૂઆત હતી. લોકશાહી, બિનસાંપ્રદાયિકતા, સામાજિક ન્યાય, આ બધા આદર્શો સાથે. અને એમાં ડૉક્ટર આંબેડકરના નેતૃત્વમાં બંધારણ બન્યું, મજબૂત સંસ્થાઓ ઊભી થઈ, આ બધું પાયાનું કામ હતું.
તો સરદાર પટેલ પર પાછા આવીએ. સ્રોતો વારંવાર એમના સૌથી મોટા કામ એટલે કે રજવાડાઓના વિલીનીકરણ પર ભાર મૂકે છે.
હા, એ મુખ્ય હતું.
562 રજવાડા, અને એ પણ લગભગ લોહીનું ટીપું પાડ્યા વગર. આ કેવી રીતે શક્ય બન્યું? એમની કઈ આવડત અહીં કામ લાગી?
એટલે જુઓ, અહીં એમની અનેક બાજુઓ દેખાય છે. સ્રોતો કહે છે કે એમનામાં દ્રઢતા તો હતી જ, પણ સાથે સાથે વાટાઘાટની જબરદસ્ત આવડત હતી અને વહીવટી પકડ પણ. પેલી પીઆઈબીની માહિતીમાં છે ને કે એમણે જરૂર પડે સામ, દામ અને દંડ નીતિ વાપરી, એટલે કે સમજાવટ, થોડું દબાણ કે લાલચ અને છેલ્લે જરૂર પડે તો કડક પગલાં. એમની ખાસિયત હતી વાસ્તવિકતાને સમજવી, ફટાફટ નિર્ણય લેવા અને માણસને પારખવાની ગજબની શક્તિ. અને આ બધા પાછળ એક જ ધ્યેય, એક ભારત.
અને આ એકીકરણ ખાલી ભૌગોલિક નહોતું નહીં, બંધારણ બનાવવામાં પણ એમની ભૂમિકા મહત્વની રહી.
ચોક્કસ. મૂળભૂત અધિકારોની સમિતિ, લઘુમતીઓના હિતો માટેની સમિતિ, પ્રાંતોના બંધારણ માટેની સમિતિ, આ બધાના એ અધ્યક્ષ હતા.
એટલે પાયો મજબૂત બનાવ્યો.
હા, અને પેલું અનુચ્છેદ 1, ભેદભાવ નાબૂદીની વાત હોય કે પછી ખેડૂતો માટે ખેડા અને બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ.
જેનાથી જેમને સરદારનું બિરુદ મળ્યું.
બરાબર. એ બધું દેખાડે છે કે એમનો વ્યાપ કેટલો મોટો હતો.
અને પેલી સંસ્થાઓ ઊભી કરવાની વાત.
હા, એ પણ બહુ અગત્યનું. તેઓ માત્ર રાજનેતા નહોતા, સંસ્થા નિર્માતા હતા. એમણે આઈએએસ જેવી સિવિલ સર્વિસને દેશની સ્ટીલ ફ્રેમ ગણાવી.
સ્ટીલ ફ્રેમ, હા.
એપ્રિલ 1947માં એમણે જે આઈએએસ અધિકારીઓને સંબોધન કર્યું હતું, એમાં એમણે કહ્યું હતું કે અધિકારીઓએ સામાન્ય માણસ સાથે જોડાવવું જોઈએ, શાસન લોકો સુધી પહોંચાડવું જોઈએ. આ વાત આજે પણ એટલી જ લાગુ પડે છે.
સાચી વાત છે.
અને એમનું આર્થિક ચિંતન કેવું હતું, એ વિશે કંઈ માહિતી છે?
હા, છે ને. એમનું દર્શન બહુ સ્પષ્ટ અને વ્યવહારુ હતું.
આત્મનિર્ભરતા પર ભાર. એમનો મંત્ર હતો, ઓછો ખર્ચ કરો, વધુ બચાવો અને બને તેટલું રોકાણ કરો.
એટલે ખાલી રાજકીય એકતા નહીં, આર્થિક મજબૂતી પણ જરૂરી માનતા હતા.
બરાબર. રાષ્ટ્ર નિર્માણ માટે આર્થિક પાયો પણ મજબૂત હોવો જોઈએ. અને સ્રોતો એ પણ કહે છે કે એમને મહિલા સશક્તિકરણમાં પણ રસ હતો.
ઓહ, એ કઈ રીતે?
જેમ કે બારડોલીમાં મહિલાઓ સાથે સીધો સંવાદ કર્યો. પછી હિન્દુ કોડ બિલને એમનો ટેકો હતો, જે મહિલા અધિકારો માટે હતું. અને અમૂલ જેવી સહકારી ચળવળ પાછળ પણ એમનું વિઝન હતું.
રસપ્રદ. આ તો થઈ સરદાર પટેલની વાત, પણ સ્રોતો 1947 પછીના ભારતમાં જે બીજા મોટા ફેરફારો થયા, સામાજિક અને આર્થિક, એના વિશે શું કહે છે? કારણ કે દેશ બનાવવો એ તો સતત ચાલતી પ્રક્રિયા છે.
ખરું કહ્યું. બંધારણ અને સંસ્થાઓ બન્યા પછી દેશે ઘણા મોરચે આગળ વધવાનું હતું. સ્રોતો અમુક મુખ્ય બાબતો ઉજાગર કરે છે, જેમ કે પેલી હરિયાળી ક્રાંતિ.
હા, અનાજ ઉત્પાદન માટે.
બરાબર, જેણે ભારતને અનાજમાં આત્મનિર્ભર બનાવવાનો મોટો પ્રયાસ કર્યો. પછી 1991નું આર્થિક ઉદારીકરણ આવ્યું. એણે ભારતીય અર્થતંત્રની દિશા બદલી.
હા, એ તો મોટો ફેરફાર હતો.
બજાર આધારિત વ્યવસ્થા આવી, સેવા ક્ષેત્રનો વિકાસ થયો, ખાસ કરીને IT ઉદ્યોગનો. આ બધાથી સમાજ અને અર્થતંત્રનું સ્વરૂપ ઘણું બદલાયું.
પણ આ બધું સરળતાથી તો નહીં જ થયું હોય. પડકારો કયા હતા? સ્રોતો એના પર કંઈ કહે છે?
હા, ચોક્કસ. સ્રોતો પડકારોની વાત પણ કરે છે. જો, ભાગલાની જે અસર હતી એ લાંબા ગાળાની રહી. ગરીબી અને અસમાનતા ઘટાડવાનો સંઘર્ષ ચાલુ રહ્યો.
બેરોજગારી, ખેતીના પ્રશ્નો. હા, એ બધું જ. બેરોજગારી, વખતો વખત આવતું કૃષિ સંકટ, અમુક વિસ્તારોમાં અસંતોષ, ભ્રષ્ટાચાર અને જુદા જુદા સમુદાયોના અધિકારો વચ્ચે સંતુલન જાળવવાનો સતત પ્રયાસ.
એટલે આ બધા મુદ્દાઓ સાથે દેશે સતત કામ કરવું પડ્યું છે.
બિલકુલ. જેમ રજવાડાઓનું એકીકરણ એક પડકાર હતો, એમ આ બધા પડકારોનો સામનો કરવા માટે પણ સતત મહેનત અને કુશળતાની જરૂર પડી છે અને આજે પણ પડે છે.
તો આ બધી ચર્ચા પરથી આપણે શું તારવી શકીએ? સરદાર પટેલનો વારસો આજે કઈ રીતે મહત્વનો છે?
જો, સરદાર પટેલનું મુખ્ય યોગદાન તો એક અને મજબૂત ભારતના નિર્માણમાં છે. એમની દ્રઢતા, એમની વહીવટી કુશળતા, રાષ્ટ્રીય એકતા માટેની એમની પ્રતિબદ્ધતા, આ બધું આજે પણ પ્રેરણા આપે છે. અને આજે જે એક ભારત શ્રેષ્ઠ ભારત કે સબકા સાથ સબકા વિકાસ જેવા વિચારો છે, એ ક્યાંક ને ક્યાંક એમના એક ભારતના સપના સાથે જોડાયેલા છે એમ કહી શકાય.
અને છેલ્લે શ્રોતાઓ માટે કોઈ વિચારવા દેવો મુદ્દો?
હા, સરદાર પટેલનું એક કથન છે જે સ્રોતોમાં નોંધાયેલું છે.
ભૂલી જાઓ કે તે રાજપૂત છે, શીખ છે કે જાટ. યાદ રાખો કે તે ભારતીય છે અને તેને તેના દેશમાં દરેક અધિકાર છે, પણ કેટલીક ફરજો સાથે.
બહુ મહત્વની વાત.
તો આજના સમયમાં જ્યારે સમાજ પોતાના અલગ અલગ પડકારો અને અપેક્ષાઓનો સામનો કરી રહ્યો છે, ત્યારે આ ભેદભાવથી ઉપર ઉઠીને એકતાના વિચારને આપણે આપણા જીવનમાં, આપણા સમાજમાં કેવી રીતે વધુ મજબૂત બનાવી શકીએ, એ ખરેખર વિચારવા જેવું છે.